અંબાજીમાં મા અંબાના દર્શન કરી શ્રી શક્તિ સેવા કેન્દ્રની મુલાકાત લીધી હતી. પોઈચા શ્રી શક્તિ સેવા કેન્દ્ર ગૃહ ઉદ્યોગમાં અગરબત્તી, દીવા અને કપડાની થેલીઓ વગેરે ચીજ વસ્તુઓ બને છે અને ગરીબોને રોજગાર આપવામાં આવે છે. આ મુલાકાત દરમિયાન ગૃહમંત્રીએ તેની ગુણવત્તા પણ તપાસી. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આજે અંબાજી ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરાયું છે અને ગૃહમંત્રીએ તેની પણ મુલાકાત લીધી.
આ કામો થકી બહેનોને માત્ર આવક જ નહીં, પરંતુ એમના આખા પરિવારનું જીવન સ્તર બદલાય તે માટે લગાતાર ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. શ્રી શક્તિ સેવા કેન્દ્રનું જે મહિલા સશક્તિકરણ કેન્દ્ર છે તેની બી વિઝિટ કરી. તે વિઝિટમાં ખાસ કરીને મા અંબાના ચરણોમાં જે ફૂલો અર્પણ કરવામાં આવે છે, એ ફૂલોના માધ્યમથી જે અગરબત્તી બનાવવામાં આવે. આપણા આ વિસ્તારની અંદર કેસુડાનું પ્રમાણ ખૂબ મોટું છે. કેસુડાના પાવડરથી કોસ્મેટોલોજીની અંદર આ બહેનોને કઈ રીતે આવક થઈ શકે ભવિષ્યની, તેની બી ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. માટીના અલગ અલગ દીવડાઓ છે અને એ દીવડાઓ બનાવતી બહેનોનું આખું પરિવારનું ગુજરાન એ દીવડાઓ વેચીને થઈ શકે તેવી બી વ્યવસ્થાઓ શ્રી
ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પાટણના રાધનપુર તાલુકામાં આવેલ ગામડાઓમાં પીવાના પાણી માટે પુકારો ઉઠી છે.